સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતા 50 વર્ષીય આધેડ છેલ્લા ઘણા દિવસોથી ગુમ થયા છે. આધેડ કોર્પોરેશનમાં કામ કરતા હતા. ઘરેથી અચાનક જ નીકળી ગયા બાદ ગુમ થઈ ગયા હતા. સમગ્ર મામલે ગોડાદરા પોલીસ તપાસ કરી રહી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતા 50 વર્ષીય અમરીશભાઈ ઉર્ફે રવિ સોમૈયા રચ્ચા છેલ્લા કેટલાક દિવસોથી ગુમ થઈ ગયા છે. અમરીશભાઈ કોર્પોરેશનમાં નોકરી કરે છે. તેમની પત્ની ગીતા સોમૈયા દ્વારા ગોડાદરા પોલીસ મથકમાં પતિના ગુમ થવા અંગે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તારીખ 12 મે 2025ની રાત્રે 12:45 કલાકે અમરીશ સોમૈયા "હું હમણાં આવું છું" કહી ઘરથી બહાર નીકળ્યા હતા અને ત્યારબાદ પાછા પરત ફર્યા નથી. પરિવારજનો દ્વારા આ મામલે ઠેર ઠેર તપાસ કરવામાં આવી હતી, પરંતુ તેમની ભાળ ન મળતા આખરે ગોડાદરા પોલીસ મથકમાં ગુમ થયા અંગેની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તેમના વિશે કોઈ માહિતી મળે તો ગોડાદરા પોલીસ મથકમાં સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે. મુન્ના મલબારી, S24 news, Surat.